મોબાઈલને પકડશો નહીં, મોબાઈલને પકડશો નહીં. શું નામ છે તમારું? શું નામ તમારું? નામ શું છે તમારું? ગાડી કેમ રોકી મારી? ગા- ગાડી કેમ રોકી મારી? પણ ગાડી કેમ રોકી મારી? તમારો હક છે મારી ગાડી રોકવાનો?
ક્યાં જવાનું એમ કીધું મેં.
મારે શા માટે વિડીયો બંધ કરીએ સર, જણાવો. IT એક્ટની કઈ કલમમાં એવું લખેલું છે કે વિડીયો ના ઉતારી શકાય? અમે જાગૃત નાગરિક છે, અમે વિડીયો ઉતારી શકીએ છીએ. આ આ લોકોને ક્યાંથી પાવર મળેલો છે કે આ લોકો ગાડી કોઈની રોકી શકે છે? TRB જવાન છે ને? હા, કેમ ગાડી રોકો છો મારી? IT એક્ટની કઈ ધારામાં લખેલું છે? કરો કરો, કઈ વાંધો નહીં. કઈ કલમમાં લખેલું છે કે વિડીયો ના ઉતારી શકાય? બતાવો મને. હા, અને નેમ પ્લેટ ક્યાં છે મિત્ર તમારી? નેમ પ્લેટ ક્યાં છે તમારી?
ભાઈ, એ બધા નાટક બંધ કર.
કોઈ નાટક નથી. મોબાઈલને પકડશો નહીં, મોબાઈલને પકડશો નહીં, મોબાઈલને પકડશો નહીં.
વિડીયો બંધ કર દે, તારું લાયસન્સ બતાવ.
બધું જ છે મારી પાસે, હું બધું બતાવું છું તમને, બધું જ બતાવું છું તમને. હું બધું બતાવવા રેડી છું, પણ મને જવાબ આપો કે આ મિત્ર ગાડી કેમ રોકે છે? આ મિત્ર એને એને હક છે?
મેં કીધેલું એને.
આ પ્રાઇવેટ, સાંભળો સર, અમને પ્રાઇવેટ સંસ્થા છે, TRB ની એક પ્રાઇવેટ સંસ્થા છે, બરોબર છે?
રોકવાનું મેં કીધેલું.
ગવર્મેન્ટ અધિકારી નથી આ લોકો. ગોલ્ડન ચોકડી પર છે આપણે અત્યારે. આ લોકો પોલીસવાળા, આ લોકોને નેમ પ્લેટ પણ નથી અહીંયા, અને આ લોકો ગાડી રોકે છે. વાહન રોકવાનો TRB અધિકારીને કોઈ પણ જગ્યાએ અધિકાર નથી આપેલો. TRB જવાનની પ્રાઇવેટ સંસ્થા છે TRB ની, તેમ છતાં એ લોકો ગાડી રોકે છે. તમારું ખાલી ના ખાલી મિત્ર કામ છે ટ્રાફિક નિયમનું પાલન કરાવવાનું. તમે સર એમને પરમિશન ના આપી શકો ગાડી રોકવાની. TRB જવાન છે આ.
મેં કીધેલું વિડીયો બંધ કર દે ખોટો.
નહીં થાય. કયા કારણોસર હું વિડીયો બંધ કરું? મને યોગ્ય જવાબ આપી દો તો હું વિડીયો બંધ કરી દઉં.
કીધું ને, મેં કીધેલું એને.
પણ પ્રાઇવેટ સંસ્થા છે, ગવર્મેન્ટ અધિકારી ખાખી ખા- મગજ ક્યાં હું બગાડી રહ્યો છું?
થોડી મદદ.
હું તો સીધી વાત, લીગલી વાત કરું છું ને આપણી સાથે સર.
જવાબ મળી ગયો ને એને, મેં કીધું હતું એવું.
જવાબ મળી ગયો, પણ એ યોગ્ય જવાબ નથી. એ રોકી જ ના શકે વાહન, એનું ખાલી ટ્રાફિક નિયમ અને ભય પાલન કરાવી શકે છે, બરોબર? બોલાઈ લો, કઈ વાંધો નહીં, બોલાઈ લો.
બંધ કરે તારો વિડીયો થઈ ગયો ને, તારું કામ થઈ ગયું ને હવે.
લાલ- મારી સેફટી માટે લાઈવ ચાલુ રહેશે. તમે કોઈ ઊંધા ગુનામાં મને ફસાઈ દો તો મારી સેફટી માટે લાઈવ મારું ચાલુ રહેશે. ખોટી રીતે મારી ગાડીને રોકવામાં આવી છે આ મિત્ર દ્વારા. મને અત્યારે એમ કહી રહ્યા છે કે તમે વિડીયો બંધ કરો. શા કારણે અમે વિડીયો બંધ કરીએ? કાનૂનમાં તો છે નહીં કોઈ જગ્યાએ કે વિડીયો ના ઉતારી શકાય.